બુલેટિનમાં આગળ વધીએ અને વાત કરીએ હાલમાં જ મળી રહેલા મહત્વના અહેવાલની, જેનો સીધો સંબંધ છે રામોત્સવ સાથે. રામ જન્મભૂમિ પર ટપાલ ટિકિટનું પુસ્તક વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એ જ ટપાલ ટિકિટનું પુસ્તક જાહેર કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામ પર ટપાલ ટિકિટની પુસ્તક જાહેર કરી છે. અડતાળીસ પેજના આ પુસ્તકમાં વીસ જેટલા અલગ અલગ દેશની ટપાલ ટિકિટનો સંગ્રહ છે અને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આજે જાહેર કરવામાં આવ્યું. તો આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથમાં જે ટપાલ ટિકિટનું પુસ્તક છે કે જેમાં ન માત્ર ભારત દેશની પરંતુ અડતાળીસ પેજનું આ પુસ્તક બનાવવામાં આવ્યું છે અને આ જ પુસ્તકની અંદર વીસ જેટલા અલગ અલગ દેશોમાં ટપાલ ટિકિટ કેવી હતી તે સૌ કોઈ જાણી શકે તે માટે એ જ ટપાલ ટિકિટ પુસ્તકનું આજે તેઓએ જાહેર કર્યું છે. અને આ પુસ્તક સૌ કોઈમાં એક કુતૂહલ લઈને પણ આવી રહ્યું છે, કારણ કે સમગ્ર દેશ જ્યારે અત્યારે રામ ભક્તિમાં મગ્ન છે, રામ ભક્તિમાં લીન થયો છે. એક તરફ જ્યાં હવે ટૂંક ક્ષણમાં જ રામલલ્લાની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત થવા તરફ આગળ વધી રહી છે, ત્યાં જ આજની આ ખાસ ક્ષણ ઉપર આપણે જોઈ રહ્યા છે આ દ્રશ્યો કે જે છે ટપાલ ટિકિટનું પુસ્તક વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથમાં. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, ખૂબ જ સુંદર આ પુસ્તક જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર કર્યું છે, કઈ કઈ વિગતો અને કઈ કઈ બાબતનો સમાવેશ આ પુસ્તકમાં?
બિલકુલ જાગૃતિ, જે પ્રમાણે બાવીસમી જાન્યુઆરી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે ઘડી ધીમે ધીમે જેમ નજીક આવી રહી છે તેમ તેમ અનેકવિધ કાર્યો અને અનેક બાબતોને લઈને છે વડાપ્રધાન મોદી છે તે સતત સક્રિય જોવા મળી રહ્યા છે. અત્યારે જે પ્રમાણેના જે સમાચાર છે તે પ્રમાણે વડાપ્રધાન મોદીએ છ અલગ અલગ પ્રકારની શ્રી રામ જન્મભૂમિ પર જન્મભૂમિ અંગેની જે ટપાલ ટિકિટ છે તે જાહેર કરી છે. એટલે કે તેની અંદર ઘણી બધી બાબતોનો સમાવેશ કરી લેવામાં આવ્યો છે, જેની અંદર રામલલ્લાની મૂર્તિની પણ આપણને દ્રશ્યમાન થઈ શકે છે. એટલે આ પ્રકારે છ જેટલી જે ટપાલ ટિકિટો છે તે અત્યારે તેમણે બહાર પાડી છે. ઉપરાંત અનેકવિધ કાર્યક્રમો છે તે પણ અયોધ્યાની અંદર છે તે સતત થઈ રહ્યા છે અને હવે વીસ તારીખથી જ સમગ્ર અયોધ્યા છે તે કિલ્લેબંધીમાં ફેરવાઈ જશે અને બાવીસમી ભગવાન શ્રીરામ છે તે સાડી પાંચસો વર્ષના જે વનવાસ બાદ છે ફરીથી નિજ મંદિરની અંદર છે તે પોતે બિરાજમાન થવાના જઈ રહ્યા છે.
જી જી, આભાર વિજય આપનો.